આજે આપણે અપૂર્ણાંક સંખ્યાઓને દશાંશ અપૂર્ણાંક સંખ્યામાં કેવી રીતે ફેરવી શકાય કે પરિવર્તિત કરી શકાય એ વિશે જોઈશું. હમણાં સુધી આપણે અપૂર્ણાંક સંખ્યા અને દશાંશ અપૂર્ણાંક સંખ્યા બરાબર ભણ્યા છીએ, એના સરવાળા, બાદબાકી, ગુણાકાર એ બધું પણ જોયું છે. હવે આ એક અપૂર્ણાંક સંખ્યા મેં લખી એક દ્વિતીયાંશ. આપણને ખબર છે કે આને ગુણાકારની રીતે કે અરે ભાગાકારની રીતે કેવી રીતે લખાય? એક અહીં અને બે વડે ભાગવાનું, બરાબર? હવે આપણે જોયું કે એક એ બે કરતા નાના છે, એટલે અહીં ભાગ સીધે સીધો ચાલી શકશે નહીં. તો એવી વખતે સૌ પ્રથમ તો આને દશાંશ સંખ્યામાં આ રીતે લખવાના. એકને હું એક લખું કે એક પછી દશાંશ કરીને ગમે એટલા મીંડા લખું, કોઈ ફરક પડે નહીં, ખરું? હવે સૌ પ્રથમ તો આ દશાંશ ચિહ્નની બરાબર ઉપર જ અહીં પણ ભાગફળની જગ્યાએ દશાંશ ચિહ્ન મૂકવાનું અને પછી કરવાનો ભાગાકાર. ભાગાકાર કરતી વખતે હવે આ દશાંશ ચિહ્નને આપણે હમણાં મનમાંથી કાઢી કાઢીશું અને આને દસ તરીકે જોઈએ તો દસને બે થી ભાગી શકાય છે. કેટલા વડે ગુણવા પડશે? પાંચ. બે ને પાંચ વડે ગુણું તો મારો ભાગ ચાલશે. અને હવે દસ ઓછા દસ એટલે કે શૂન્ય. હવે આગળ કસા કસાને ભાગવાનું રહેતું નથી, એટલે કે મારો જવાબ આવ્યો એક દ્વિતીયાંશ એટલે કે શૂન્ય દશાંશ પાંચ, પાંચ દશાંશ, અને એ રીતે વંચાય. એક બીજો દાખલો જોઈએ. એક તૃતીયાંશ, અને ભાગાકારની રીતે કેવી રીતે લખાય? એક એને ભાગ્યા ત્રણ. હવે ઉપર પ્રમાણે જ અહીં એકને તો આપણે ભાગી શકીશું નહીં, એટલે આ રીતે દશાંશ ચિહ્ન મૂકીને સૌપ્રથમ આ રીતે લખવાનું. ભાગફળની જગ્યાએ પણ બરાબર ઉપર એની બરાબર ઉપર જ ચિહ્ન દોરવાનું, દશાંશ ચિહ્ન. અને હવે કરવાનો ભાગાકાર. આને દસ તરીકે જોયા એટલે કેવી રીતે ભાગ ચાલ, કોના વડે ભાગ ચાલશે? ત્રણ તરી નવ, દસમાંથી નવ જાય તો એક, નીચે કેટલા ઉતારવાના? શૂન્ય. હવે કેટલા વડે ભાગ ચાલશે? ત્રણ. ફરીથી એક વધ્યા, નીચે ઉતાર્યો શૂન્ય. ફરીથી ત્રણ વડે ભાગ ચાલ્યો નવ. અરે બાપરે, આ તે કેવી રકમ, આ તો અનંત સુધી આવી રીતે ચાલ્યા જ કરશે લાગે છે, ખરું? કારણ કે હંમેશા એક તો વધશે જ, ત્રણ ગુણ્યા ત્રણ નવ અને એક વધશે એટલે દસ થશે. તો આ જવાબ આ રીતે બનશે.
શૂન્ય દશાંશ ત્રણ ત્રણ ત્રણ, અથવા તો આને આગળ જતા તમે ગણિતમાં જોશો ને તો આવી સંખ્યાને આમ ઉપર આ નિશાની કરીને લખવામાં આવે છે, પણ હમણાં તો તમે આવું લખી શકો છો. અને પછી આટલો જવાબ પણ સાચો છે તમારો. હવે થોડા બીજા દાખલા જોઈએ. પણ ખ્યાલ આવ્યો ને કે કેવી રીતે અપૂર્ણાંક સંખ્યાઓને આપણે દશાંશ દશાંશ અપૂર્ણાંક સંખ્યામાં ફેરવી. હવે જોઈએ થોડા બીજા દાખલા. ધારો કે આવી કોઈ સંખ્યા લઉં છું સત્તર ભાગ્યા નવ, તો આને ભાગાકારની રીતે કેવી રીતે લખાય? સત્તરને નવ વડે ભાગવાના છે, ખરું? ચાલો કરીએ ભાગાકાર. કેટલા વડે ભાગ ચાલશે? નવ દુ અઢાર, એટલે અઢાર તો વધી જાય છે, એટલે કે નવ એકા નવ અને શેષ વધી આઠ. હવે એક રીતે જોઈએ તો આ મિશ્ર અપૂર્ણાંક થયો, પણ એને આપણે દશાંશ પદ્ધતિથી જવાબ લખવાનો છે. તો એવી વખતે આપણે ફરીથી આને પહેલા તો દશાંશ પદ્ધતિથી લખી દીધા અને પછી અહીં ફરીથી પાછું દશાંશ પદ્ધતિ બરાબર એની ઉપર ભાગફળની જગ્યાએ પણ, અને હવે પાછો આ શૂન્ય નીચે ઉતાર્યો અને કરવાનો ભાગાકાર. હવે કેટલા વડે ભાગ ચાલશે? નવ અઠ્ઠા બોતેર, શેષ આઠ. ફરીથી શૂન્ય નીચે ઉતાર્યા, ફરીથી આઠ વડે ભાગ ચાલશે, બોતેર, શૂન્ય નીચે ઉતાર્યા. અરે હજુ આવી જ રીતે આઠ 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 આયા કરે છે શેષ, એટલે કે અહીંથી આપણે અટકીએ અને આને દશાંશની રીતે આ રીતે લખી શકાય. બીજો રંગ લો, એક દશાંશ આઠ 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 આ રીતે અથવા તો આ રીતે લખાય. આ નિશાની એ બતાવે છે કે અપૂર્ણાંક જે આ દશાંશ ચિહ્ન પછી જે છે એ પુનરાવર્તિત થયા કરે છે. હજુ એક બીજો દાખલો જોઈએ. દાખલાની રકમ હું કંઈક આવી લખું છું, નવા પાને લખું.
રકમ કંઈક આવી છે, સત્તર ભાગ્યા ત્રાણું, એટલે કે સત્તરને ત્રાણું વડે ભાગવાના છે, ખરું? હવે સત્તરને તો ત્રાણું વડે ભાગી શકાશે નહીં, એટલે સૌથી પહેલા તો આપણે આ રીતે એને દશાંશ સંખ્યામાં ફેરવીએ સત્તરને. હવે જુઓ કે એકસો સિત્તેરને ત્રાણું વડે ભાગી શકાય? કેટલા વડે ભાગ ચાલશે અંદાજે? આ સત્તર અને આ નવ, એટલે જો નવથી ભાગ ચલાવું સત્તરનો તો એકથી જ ભાગ ચાલે ખાલી, એટલે એ જ રીતે ત્રાણુંનો પણ અહીં એકથી જ ભાગ ચાલશે, નહીં તો બેથી ભાગ ચલાવીશું તો આ વધી જશે, ખરું? એટલે અહીં આપણે લખ્યા ત્રાણું, દસમાંથી ત્રણ જાય તો સાત અને સોળમાંથી છ નવ જાય તો સાત, નીચે ઉતાર્યા શૂન્ય. હવે કેટલા વડે ભાગ ચાલશે? આપણે જોઈએ કે સિત્યોતેરને નવ વડે ભાગ ચલાવવાનો હોય તો અંદાજે કેટલા વડે ભાગ ચાલશે? આઠ વડે. એટલે અહીં ચલાવીએ આઠ વડે ભાગ, આઠ તરી ચોવીસ વધી બે, આઠ નવ્વા બોતેર અને અહીં ચુમ્મોતેર. ભાગ થઈ શકશે છ, સાતમાંથી ચાર જાય તો ત્રણ અને અહીં શૂન્ય. હવે ફરીથી નીચે ઉતારીએ શૂન્ય અને ભાગ ચલાવીએ તો નવ ચોક છત્રીસ. પણ એ પહેલાં મેં અહીં એક ભૂલ કરી ને, આ સાતસો સિત્તેર ઓછા સાતસો ચુમ્માળીસ કરું તો છત્રીસ કેવી રીતે આવ્યા? આ અહીં દસમાંથી ચાર ગયા એટલે છ, પણ અહીં તો હું છ લખવાના ભૂલી ગઈ, એટલે કે અહીં આવશે બે. તમે આવી મારા જેવી ભૂલ નહીં કરતા. બસો સાહીઠ અને હવે કેટલા વડે ભાગ ચાલશે? નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, એટલે કે બે વડે ભાગ ચાલશે. અને ગુણાકાર કરીએ ત્રણ દુ છ અને નવ દુ અઢાર, હવે દસમાંથી છ જાય તો ચાર, છ એટલે અહીં પાંચ, દસ ઉમેર્યા પંદર, પંદરમાંથી આઠ ગયા તો સાત અને અહીં શૂન્ય. એટલે કે આ રીતે અહીં હજુ ભાગાકાર ચાલ્યા જ કરશે, પણ આપણે અહીંથી અટકી અને જવાબ લખીએ શૂન્ય દશાંશ એક આઠ બે, બરાબર? આપણે આવો જવાબ લખી શકીએ. એ જ રીતે હજુ બીજા એક બે દાખલા જોઈએ. સાત ભાગ્યા બસો, આ તમે જાતે કરજો હોમવર્ક, જોઈએ શું જવાબ આવે છે. ભલે ત્યારે હજુ બીજા દાખલા પણ જાતે પ્રેક્ટિસ કરજો, એટલે તમને એકદમ પાક્કું થઈ જાય. ત્યાં સુધી આવજો.